છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો એક દેશ એક ચૂંટણી સંબંધિત 129મું બંધારણ સંશોધન બિલ મંગળવારે એટલે કે 17મી ડિસેમ્બરે લોકસભામાં રજૂ કરવામાં આવી શકે છે. આ બિલને વિગતવાર ચર્ચા અને સર્વસંમતિ માટે જેપીસીને મોકલવામાં આવશે. આવતીકાલે જેપીસીની રચના કરવામાં આવશે, જેમાં ભાજપ અને કોંગ્રેસ સહિત તમામ પક્ષોના સભ્યોના નામ પણ જાહેર કરવામાં આવશે. આ બિલ અગાઉ સોમવાર એટલે કે 16મી ડિસેમ્બરે લોકસભામાં રજૂ થવાનું હતું, પરંતુ પછી તેને સુધારેલા એજન્ડામાંથી હટાવી દેવામાં આવ્યું. અગાઉ શુક્રવારે જાહેર કરાયેલા એજન્ડામાં એવું કહેવામાં આવ્યું હતું કે તેને સોમવારે લોકસભામાં મૂકવામાં આવશે, પરંતુ આ બિલ સોમવારે લોકસભામાં રજૂ કરવામાં આવ્યું ન હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર આવતીકાલે બિલ રજૂ થઈ શકે છે. સંસદનું શિયાળુ સત્ર 25 નવેમ્બરથી શરૂ થયું હતું અને 20 ડિસેમ્બરે સમાપ્ત થશે. પીએમ મોદીની કેબિનેટ 12 ડિસેમ્બરે એક રાષ્ટ્રીય એક ચૂંટણી બિલને મંજૂરી આપી હતી. આ બિલમાં 2034 પછી એક સાથે ચૂંટણી કરાવવાનો પ્રસ્તાવ છે. ઉપરાંત સરકારે બિલનો ડ્રાફ્ટ લોકસભાના સભ્યોને મોકલી આપ્યો છે.